પપ્પા, તમે આ લ- લાકડા બગીચામાં લેવા નાખો હો?
અરે બેટા, આ તે લાકડા નથી, આ કાષ્ટાદન કહેવાય. આપણે આ જો જૂનો હાથીનો ભૂકો હતો તે આપણે આ બગીચામાં કાષ્ટાદન કરવાનું છે. તો માણસ ખેતરમાં તો ભલે જરૂર કરે, પણ જો આ રીતનું બગીચામાં કાષ્ટાદન કરી વાળે ને તો આ રીતનું બગીચામાં બધું બગીચામાં છે ને ભેજ એકદમ જળવાઈ રહે છે, પાણીની જરૂર ઓછી પડે છે અને હુમસ જે બાફથી ઉપર ઉડી જતું હોય છે કાર્બન, તે કાર્બન ઉડતો નથી. એટલે આ રીતનું ભલે આ તો મેં અત્યારે હાલ અત્યારે મારે આ બગીચામાં કાષ્ટાદન કરેલું છે. બધા મિત્રોને વિનંતી કે આ રીતનું ખેતરમાં વાવેતર થયા પછી કાષ્ટાદન કરે તો પણ ઉપયોગી છે. તો એટલામાં કર્યું છે, આગળ હું મારું બગીચામાં બધી કરવાનું છે. હિંગળાજ કૃપા પ્રાકૃતિક ફાર્મ, હિતેશભાઈ મેણિયા, વડાળી. મારો મોબાઈલ નંબર છે સત્તાણું બે ચુમ્માલીસ અઠ્યાવીસ એક પચીસ. જો મિત્રો, આ કાષ્ટાદન આપણે બગીચામાં બધી જ કરી વાળ્યું છે. આ હળદર પણ ઉગતી આવે છે, કાંઈક અહીંયા વસાળે નાઈન પાન બધી ઉગી ગઈ છે. બધી બગીચામાં મેં કાષ્ટાદન અમારા બગીચામાં કરી વાળ્યું અને અલગ અલગ અમારા રોપા પણ તૈયાર થઈ રહ્યા છે. બધા અલગ અલગ જઈ તમામ પ્રકારના રોપા પણ વાવેલા છે. આ રીતનો મારો ઘરમાં નાનો એવો બગીચો છે, તો નાના એવા બગીચામાં કાષ્ટાદન કરી વાળ્યું છે. આ જો ઘરની મોરે જ અમારે બગીચો નાનો એવો હતો તો એમાં કાષ્ટાદન કરી વાળ્યું છે. પોપૈયા પણ પાકી ગયા છે, હવે બે દીમાં ઉતારવા જશે પોપૈયા પણ, અને એનું બી પણ તૈયાર અમે દેશી જ કરીશું. અને દેશી પોપૈયો તમે જોઈ શકો છો, હાલ ઉનાળામાં પણ પોપૈયા પાકે છે અને લીલવણી છે અને અંદર ડાળ્યું ડાળ્યું ફૂટી છે, એમાં પણ પોપૈયા એવા છે. હાલનું તમે જોઈ શકો છો, નીચે ડાળ્યુંમાં પણ બહુ જબરા જબરા પોપૈયા છે. આ રીતની ડાળ ફૂટેલી છે બધી થડમાંથી, તો થડમાં ડાળીમાં પણ પોપૈયા સારા છે. બીલી છે, જાંબુડા છે, કરંજ છે, બધા જ શાકભાજીના તમામ રોપે તૈયાર કરેલા છે અમારા ઘર પૂરતા. આ એક બાજુમાં પોપૈયો પણ છે, તે પણ ખૂબ સરસ પોપૈયા હાલ કાળા ઉનાળે પોપૈયા સારા છે. આ કૃષ્ણ કમળ પેશન ફ્રૂટ એ પણ વેલ છે. આમાં લાલ જામફળી છે, જાંબુડો છે, સીતાફળી છે, ઘણા શાકભાજી અને ફળ ફળાડી બધા જ, ગ્રીન ટી છે, અલગ અલગ ફુદીનો છે, બધા જ અલગ અલગ બધી વસ્તુ છે. જય ગૌ માતા.